હેલો ફ્રેન્ડ્સ, Gujarati Rasoduમાં હું લીના ભાવસાર તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છે મલાઈ ચકરી. નાસ્તા માટે ખવાય એવી એકદમ સોફ્ટ અને એકદમ ઇન્સ્ટન્ટ મલાઈ ચકરી બનાવવાના છે. ચાલો, એના માટે હું તમને સામગ્રી બતાવી દઉં. કણકીનો ઝીણો લોટ લીધેલો છે, મેદો છે, મલાઈ છે, તલ છે, પ્રપનના મસાલા યુઝ કરીને મેં પ્રપનની મરચું લીધેલું છે, હળદર છે પ્રપનની, લીલા મરચાં સ્વાદ પ્રમાણે, સ્વાદ પ્રમાણે મીઠું. 1.5 વાટકી કણકીનો લોટ લેવાનો છે. એમાં આપણે 2 ચમચી મેદો યુઝ કરીશું. સ્વાદ પ્રમાણે હળદર પ્રપનની નાખીશું, પ્રપનનું મરચું, કાળા તલ યુઝ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, સ્વાદ પ્રમાણે લીલા મરચાં તથા અડધી વાડકી આપણે મલાઈ યુઝ કરીશું. હવે આપણે લોટ બાંધી દઈશું એનો. પ્રપન્નાથી, મરચું અને હળદરથી એકદમ મસ્ત ટેસ્ટ, એનો ટેસ્ટ જળવાઈ રહે છે અને કલર બી એકદમ મસ્ત આવ્યો છે. બહુ ઢીલો નહીં ને બહુ કઠણ નહીં, એ પ્રમાણે લોટ બાંધી દેવાનો છે એનો. આપણો લોટ પ્રોપર બંધાઈ ગયો છે. આ રીતનો લોટ બાંધવાનો છે. હવે આપણે તેલ થાય ત્યાં સુધી આ રીતનો સંચાથી ચકરી પાડી લઈશું આપણે. આ ચકરી એકદમ ઇન્સ્ટન્ટ છે, એટલે આપણે તરત જ લોટ બંધાઈ ગયા પછી તરત જ એને તળી લેવી. આ રીતની ચકરી પાડી લઈશું.
હવે આપણું આ તેલ થઈ ગયું છે. તેલને મીડિયમ ગરમ કરવાનું. હવે આપણે ચકરી પાડેલી એમાં તળી લઈશું. પ્રપન્નાનું મરચું અને હળદર કોલ્ડ પ્રોસેસમાંથી બનાવવામાં આવે છે, તેથી તેનો કલર જળવાઈ રહે છે. થોડુંક હળદર નાખવાથી પણ એકદમ પ્રોપર કલર મળી રહેશે. તમે પણ જરૂરથી યુઝ કરજો. હવે આપણી ચકરી તળાઈ ગઈ છે. એને કાઢી લઈશું. બીજી ચકરી પણ તળી લઈશું. આપણી ચકરી તળાઈ ગઈ છે, સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. એને કાઢી લઈશું. એકદમ ધીમા તાપે ચકરી તળવાની છે, તો એકદમ ક્રિસ્પી બનશે. પ્રપન્ના મસાલા તમે ટ્રાય કરવા માંગતા હોય તો તેની વેબસાઇટ પર 149માં ટ્રાયલ પેક મંગાવી શકો છો. ચકરી આપણે તળાઈને રેડી થઈ ગઈ છે, સર્વ કરી લઈશું. તમને મારી મલાઈ ચકરી રેસીપી કેવી લાગી એ જરૂર જણાવજો તથા તમે વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હો તો પેજને ફોલો કરજો તથા લાઇક કરજો તથા યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો Gujarati Rasoduમાં સબસ્ક્રાઈબ કરજો તથા લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.